પાટણ શહેરમાં સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી આકરી ગરમીમાં જ્યારે સરકાર પણ પ્રતિબંધ મૂકતી હોય બારથી ચાર બહાર નહીં નીકળવાના, એવા સમયમાં અત્યારે અમે પાટણ શહેરમાં શ્વાનો માટે એંસી પાણીની કુંડીઓ વિતરણ કરી ચૂક્યા છીએ અને બીજી અત્યારે પાંત્રીસ કુંડી અમે અમે લાવ્યા છીએ, જેનું વિતરણ અમે અત્યારે કરવાના છીએ. પંદર અહીં આવી ગઈ છે અને વીસ આવી રહી છે. સાથે સાથે અમે માનવીઓને પણ આવી ગરમીમાં ત્રણ હજાર માણસની છાશનું વિતરણ કરવાના છીએ, એટલી વ્યવસ્થા અમે કરી છે. એટલે આ અમારો હેતુ અત્યારે ગરમીમાં લોકોને રાહત મળે, શ્વાનોને પણ અબોલ જીવોને રાહત મળે, એ હેતુ અમારો એફડી ગ્રુપનો સદાય રહ્યો છે. સાથે સાથે અમારા કોમ્પ્લેક્સે બગવાડા ખાતે નવી કોમ્પ્લેક્સ મણીભદ્ર હાઇટ બન્યું છે. એ કોમ્પ્લેક્સે કરવાનો હેતુ એ છે, કારણ કે અત્યારે અમારે જે નવી દુકાનોમાં જે બિઝનેસ કરવા આવ્યા છે એ બધાને આ અબોલ જીવોના અને માનવીઓના આશીર્વાદ મળે અને સૌ સુખી થાય એવા આશીર્વાદ રૂપે અમે આ પ્રોજેક્ટ કરવા કરી રહ્યા છીએ અને આગળ પણ હજી આવા પ્રોજેક્ટ કરતા રહીશું.
Thank you.